જે બોલે એ જ કહેવાનું કે ગિરનારી મંડળ તરફથી જેનું નામ હોય.
બાકી કોઈ સેવા નહીં આલી અમને.
હા, કોઈ કઈ એટલે આપણામાં ના જાણે આ રહ્યા, આ બને એમાં નહીં.
જે જોગમાં એટલે આપણે આપણી
હા, આપણી વાત છે આ.
કીધું આપણે કીધું જૂના માણસ કાલ આયા હતા આપણે.
તમે પણ એમાં જો ને ગિરનારી.
હા, છેલ્લે બોલવાનું જય ગિરનારી મંડળ, બીજું કઈ નહીં. કોઈ નામ નહીં કોઈનું.
આવું તો ખર
ટામેટા બામેટા બીજે પાહો. આજે બધા પોલીસ મરચા બધા
કાકા કામ કરે,
જરા ભાઈ જરા આમ લઈને જા.
બધા કામ કરે એવું કાકા.
એ માખુજા અમારા રોહિતલાલ બેરો ફોટો આવવો જોઈએ.
અમને કે આખો દાડો આયરો.
ચાપ બધા ચાપ.
બટેકા બહાર કાઢો, બટેકા.
બધા ચાપ બધા.
ચાલી લે જા.
હા, ઈ તો પેલો જ આવશે.
છેલ્લે બોલે એ જ કહેવાનું કે આપણો ગિરનારી મંડળ, બસ બીજું કોઈ નામ નહીં. જય ગિરનારી.
અલ્પેશ ભાઈ એકલા આટલા કાપી નાખ્યા. તું હજુ શું કરે હે?
દેખાતા ને અમે જેટલા કાપ્યા આમ.
એ આટલું વાળ કાપી.
એ માણસ આ કોઈ આ તો નહીં, આ તો નગર અમારી સંસ્થાની આ નગર ગિરનારી મંડળ આવે. હા, જે ગિરનારી જે હોય ને એ
એ જીગા.
ફોટો પાડ કે જે બોલતું હોય. હા, આ બાજુ ફેરવી નાખ, આ બાજુ
લે. આ ગિરનારી લખેલું આવે.
આજે નવા પરબ તરફથી અમારા ગિરનારી સમાજથી સેવક મંડળથી આ અમે આયોજન કરીએ છીએ અને ઘણા વિસ્તારમાં અમે આપવા જ્યાં સેવા કરી છે. જે નવી તલાવડી છે, જૂની મિની ચાલી છે, મિલ ફાટક છે, ફૂલવાડી છે, પછી હાથી તલાવડી, પછી હાથી ચાલી, પછી ભરવાડી દરવાજો, પછી કોઠારી બાગ, અહીંયા બધા વિસ્તારમાં અમે સેવા કરીએ છીએ.
રેલવે ના હાથીવાડીમાં નહીં ગયા, ના જાય નહીં બોલો, ખોટું નહીં. સરદાર સરદાર રે એ ગયા હોય એ બોલો.
શંકરમુખીની ચાલી, આ બધા વિસ્તારમાં સેવા કરી છે.
આ રેલવે ચાલી.
અમારા નવા પરબ તરફથી જે સેવા થઈ અમે કરી છે ગિરનારી તરફથી. જય જોગમાયા.